હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય ગુજરાતીની અંદર સોળમું ચેપ્ટર, સોળમું કાવ્ય શેરીએ આવે સાદ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો વિષય ગુજરાતી, સોળમું કાવ્ય શેરીએ આવે સાદ, જેમાં આપણે એનો વિકલ્પ લઈએ. પેલા શેરીએ આવે સાદ કાવ્યમાં કઈ ઋતુની વાત કરવામાં આવી છે? તો મિત્રો વસંત આવશે. બાળકોને આંબાવાડીએ જઈ રમવાનું ગમે છે કારણ કે ત્યાં બાળકોને મુક્ત મને રમવા મળે છે. કોઈને રંજાડ નહીં ખેલવા મળે દન દ્વારા કવિ શું કહે છે? તો મિત્રો અહીંયા ટાઈપિંગ જ મિસ્ટેક છે ઉપરથી જ, બરોબર? તો આંબાવાડીએ કોઈની કનડગત વગર આખો દિવસ રમવા મળશે. ઝાડ પર શા કારણે પાંદડું દેખાતું નથી? તો ડાળીઓ ઉપર ઝૂલતા મોહરને કારણે. ચલો, આપેલી કવિતાના આધારે પાંચ પ્રશ્નો બનાવો. મોરલા રે મોરલા રે જરી કરજે તે તારા ટહુકાર, તારા એ નાદ જઈ ગગને ઘુમરાશે, જ્યાં એ હશે મેઘ ત્યાં એ સુણાશે, ભૂલાયા યાદ એને આવશે, કે જે એને સુના ડુંગરની વાતો, કેવા અજંપે જાય ધરતીની રાતો, હવે ના તાપ સહેવાતો મોરલા રે મોરલા. મૂંગી આ ધરતીની થઈને તું વાણી, એવું ટહુક જે લે એ પીછાણી, એને હૈયેસી વેદના સમાણી, ક્યારેક સુધી રહેવા હૈયે આ ઝાંઝવા, ધરતીને સૂકા વેરાનો આ વેઠવા, કે જે મેહુલિયા ને વેગે આવવા મોરલા રે મોરલા. પ્રહલાદ પારેખ. તો પેલો પ્રશ્ન, કવિએ મોરલા રે કાવ્યમાં કયા પ્રકૃતિના તત્વોનું વર્ણન કર્યું છે? કવિએ મોરલાને કેવી રીતે વર્ણવ્યા છે અને તે માટે કયા સંકેતોનો ઉપયોગ કર્યો છે? મોરલા રે કાવ્યમાં ધરતીની શું સ્થિતિ છે અને તે અંગે કવિ શું કહે છે? કવિ મોરલા રે કાવ્યમાં કવિ કેવી વેદના અને સંકલ્પનું વર્ણન કરે છે? કવિ પ્રકૃતિ સાથે માનવતા અને જીવનના દુઃખદ પળોને કયા રીતે જોડી રહ્યા છે? તો વિદ્યાર્થી મિત્રો, સરસ મજાની આ પાઠની સમજૂતીના તમારે જો વિડીયો જોવા હોય કે પછી બીજા બધા વિષયના વિડીયો જોવા હોય જે ફ્રીમાં મળવાના છે, ક્યાંથી મળશે? તો ભાઈ Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને મળી જશે, જેમાં ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણેનું મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો. ઓપન કરશો એટલે પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી સેન્ડ ઓટીપી કરો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટીના પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો.
તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ચાલો, ખરા ખોટા. કોયલ ઘટાદાર વૃક્ષ પર બેસીને ટહુકા કરી રહી છે, ખરું. બાળકોને કેરી ખાવા માટે આંબાવાડીએ જવું છે, ખોટું. કાવ્યમાં ડરપોક લોકોને મૂકીને આંબાવાડીએ જવાનું કહેવાયું છે, ખરું. બાળકોને ઘરના આંગણામાં રમવું વધારે ગમે છે, ખોટું. બાળકો અવાજ કર્યા વગર રમી રહ્યા છે, ખોટું. ચલો, ઉદાહરણ મુજબ કરો. દરિયો ભર્યો, ખારા જળનો દરિયો ભર્યો, મીઠા જળનો લોટો. નિશાળ વિશાળ, તારા મનમાં નિશાળ અને વિશ્વમાં વિશાળ છે. વાણી પાણી, ખૂણામાં વાણી તરબૂચના પાણી જેવી મીઠી છે. સાદ યાદ, તેમનું વચન એટલું સાદું હતું કે મારો દિલમાં એ યાદ રહી ગયું. આંખ પાંખ, તે પાંખમાં આંખ કઢાવતી જ નથી. હાથ માથ, પંક્તિ હવે મારા હાથમાં છે એનો પ્રેમ મારા માથે. વિકલ્પ પસંદ કરો. વાહ, તે કેટલું સરસ ગાઈ રહ્યો છે, પ્રશંસા. મહેરબાની કરીને તમારો મોબાઈલ બંધ રાખવો, વિનંતી. તું શાળામાં કેમ મોડો આવે છે, કાલથી વહેલો આવી જજે, ઠપકો. ઘવાયેલા પક્ષીને જોઈને તેનું દિલ ભરાઈ આવ્યું, દયા. પોતે પહેલા નંબરે પાસ થઈ છે એ જાણી મૈત્રીના આનંદનો પાર ન રહ્યો, ખુશી. આવી દુષ્ટ વ્યક્તિને તો સજા જ થવી જોઈએ, સંમતિ. પપ્પાને રાતા પીળા જોઈએ સમસમી ગયો, ડર. પોતાનું કહ્યું ન કરતા મિનેશભાઈ દીકરા મિતાંશ પર તાડુક્યા, ગુસ્સો. આપેલા પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. બાળકો કોયલના અવાજથી શા માટે કુતૂહલ અનુભવે છે? તો મિત્રો, એનો જવાબ અહીંયા સરસ મજાનો આપવામાં આવેલો છે. કાવ્યના આધારે આંબાવાડીનું વર્ણન કરો. તો એમાં પ્રકૃતિનું સૌંદર્ય લખવાનું છે, માલ્ય અને પોરની યાદ કરવાની છે, શાંતિ અને આનંદ, ખીલવાનો આનંદ, આવું લખવાનું છે. આપેલી કાવ્ય પંક્તિની પંક્તિની સમજૂતી આપો. તો કવિએ કહ્યું છે કે પ્રકૃતિ ઈશ્વરની શ્રેષ્ઠ રચના છે, જે અનમોલ અને અનંત છે. એમાં દરેક તત્વ શાંત અને સૌંદર્યથી ભરપૂર છે. શાંતિ અને સૌંદર્યથી પ્રકૃતિની કિંમત એટલી વધુ છે કે એની વિસ્મૃતિ શક્ય નથી, ક્યારેક તે અમૂલ હોતી નથી. જેથી કવિએ નિશ્ચિત સૂચવ્યું છે કે આપણે સાવધ રહીએ અને પ્રકૃતિ તરફ જાગૃત રહીએ, તેનો આદર કરીએ અને તેનું સંરક્ષણ કરીએ. આ રીતે આપણે પ્રકૃતિ સાથે મજબૂત અને શ્રેષ્ઠ સંબંધ બનાવીએ. આગળ, ત્યાર પછી આપેલા શબ્દો માટે કાવ્યમાં કયા શબ્દો વપરાયા છે તે ચોકઠામાંથી શોધીને લખો. યાદ, વન, નાદ, રંજાડ, કાયર, મોર, ભેરું, કુંજ, પાંદડું. તો જો ડરપોક એટલે કાયર, અવાજ એટલે સાદ, સ્મૃતિ એટલે યાદ, ફળિયું એટલે કુંજ, પર્ણ એટલે પાંદડું, વિશાળ એટલે મોકળું, અરણ્ય એટલે વન, ભાઈબંધ એટલે ભેરું, દિવસ એટલે દન, હેરાનગતિ એટલે રંજાડ. તમારા ગામના બજાર વિશે લખો. તો મારા ગામડાના બજારમાં ચાર મુખ્ય દુકાનો આવેલી છે, જેમાંથી દરેક દુકાનમાં અલગ અલગ વસ્તુઓ મળે છે. એક દુકાનમાં તાજા શાકભાજી અને ફળો વેચાતા હોય છે. અહીં વેપારી દરરોજ શાકભાજી અને ફળોથી ભરેલી રસ્તી પર બેઠો હોય છે.
ગામના લોકો જ્ઞાનપૂર્વક પોતાની જરૂરિયાત મુજબ સસ્તું અને તાજું સામાન ખરીદવા માટે આવે છે. બીજી દુકાનમાં કરિયાણાનો સામાન મળે છે, ચોખા, દાળ, મસાલા, તેલ અને બધી ઘર લુકવાની વસ્તુ, ઘર મૂકવાની વસ્તુ. આ દુકાન પણ લોકપ્રિય છે કારણ કે તે દરેક ઘરે રોજના રસોઈ માટે વસ્તુઓ જરૂરી છે. ત્રીજી અને ચોથી દુકાન, બરાબર? ત્રીજી રમકડા બાળકોની છે, ચોથી ઘરગથ્થુ સામાનની છે. તો આ સાથે સરસ મજાનું સોલ્યુશન વિદ્યાર્થી મિત્રો અહીં પૂર્ણ થાય છે. તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો, કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.